Vadodara શહેરના સેવાસી સ્થિત વોર્ડ નંબર 9માં આવેલા સમન્વય સ્પ્લેન્ડિડ સોસાયટીમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરવાની માંગ સાથે સ્થાનિકો દ્વારા પોસ્ટર્સ અને સૂત્રોચ્ચાર સાથે મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. Vadodara મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2017માં 7 ગામોનો સમાવેશ Vadodara મહાનગરપાલિકામાં કર્યો હતો, જેમાં સેવાસી પણ સામેલ છે, જે વોર્ડ નંબર 9માં ગણાય છે. અહીં 4 ટાવરોની સમન્વય સ્પ્લેન્ડિડ સોસાયટી આવેલી છે. અહીં એ ટાવરમાં 10મા માળે બહારથી લોકો આવતા હોય છે અને બદલાતા લોકો અલગ અલગ આવતા હોય છે, જેમાં ઘણીવાર 8થી 10 લોકોનું પરિવાર પણ હોય છે, તો ઘણીવાર યુવક યુવતીઓ પણ હોય છે. જ્યારે નિયમ મુજબ સોસાયટીમાં આવતા કોઈપણ રહેવાસીઓના સગા પણ આવે છે તેમ સિક્યુરિટી પાસે સંપૂર્ણ માહિતી આપવી પડે છે, પરંતુ અહીં બહારથી લોકોની અવરજવર થતી હોય છે, ત્યારે સ્થાનિકોને હાલમાં જે રીતે સુરક્ષા વ્યવસ્થા અંગેની સ્થિતિ જોવા મળી રહી છે તેવા કારણે ચિંતા વ્યાપી છે અને અહીં આશંકા છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાનું, જેથી સ્થાનિકોએ સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનરને પોસ્ટર્સ અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ વિરેન રામીની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું હતું.
Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9માં આવેલું સમન્વય સ્પ્લેન્ડિડ, જે સેવાસી રોડ પરનું છે આવેલું બિલ્ડિંગ છે, તે બિલ્ડિંગની અંદર ટોપ ફ્લોર પર અમુક લોકોએ ફ્લેટ ભાડે રાખી અને રીતસર એની અંદર ધંધો ચાલુ કરી દીધો છે, હોટલ બનાવી દીધી છે, લોકો રેસિડેન્શિયલ છે અને એ પણ એવા લોકોને ભાડે આપે છે કે જે નોન ઇન્ડિયન છે, એટલે કે વિદેશી લોકોને ભાડે આપવાના અને ભાડે આપી અને જે રીતે ત્યાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે, ત્યાં દારૂ પીવાય, ત્યાં લોકો બેફામ રીતે ગાળાગાળી કરે છે, એને ધ્યાનમાં રાખી અને આજે અમે કમિશનરશ્રીને કહેવાયા છે કે રેસિડેન્શિયલ પ્લોટની અંદર કોઈ પણ આવી કોમર્શિયલ એક્ટિવિટીઝ ના થવી જોઈએ. એને લઈને આજે અમે માંગ સાથે કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
હા, એ લોકો રીતસરના 1 day 2 day માટે એ લોકો, આપણે કેવું હોટલ જેવું હોય, એ લોકોએ સ્પેશિયલી વેલ ફર્નિશ્ડ ફ્લેટ બનાવી દીધા છે. અને બહારથી પણ, આઉટ ઓફ કન્ટ્રીથી પણ અમુક ટુરિસ્ટ આવે છે. ટુરિસ્ટ તરીકે ગેસ્ટ કહી શકે. એ લોકો ગેસ્ટ કહે છે પોતાને કે અમારા ગેસ્ટ આવે છે અહીંયા, પણ I don't think so guest આવે છે, બરાબર? એ તો હવે નોર્મલ પીપલને ખબર હોય કે ગેસ્ટ કોણ છે અને આ લોકો આવી રીતે રહેવા આવે છે, બરાબર? અને બીજી એક વસ્તુ, પોઈન્ટ એ છે કે અમે અમારા સેફ્ટીના લઈને વિધાઉટ આઈડેન્ટિટી આવે છે, બરાબર? આઈડેન્ટિટી પ્રૂફ હોવા જોઈએ ને કે અમારી સોસાયટીમાં કોણ આવે છે. અમે પોતા માટે આવ્યો અને અમારા ગેસ્ટ આવે છે તો અમે સિક્યુરિટી ગાર્ડને કહીએ છીએ, ભાઈ, અમારા ગેસ્ટ છે, અમે અમારા રિસ્પોન્સિબિલિટી પર અહીંયા લઈ આવ્યા છે. એ લોકો કોઈ આઈડેન્ટિટી પ્રૂફ લેતા નથી. જેમ કે કોઈ રહેવા માટે આવતા હોય વન નાઇટ માટે, બરાબર? પણ અમને ખબર હોવું જોઈએ ને અમારા સોસાયટીમાં કોણ એન્ટ્રી કરે છે, શું એન્ટ્રી કરે છે, બરાબર? જેમ કે 10th માળે અમે બધાએ જોયું છે, એવું નથી કે એક બે જણે જોયું છે. આ 2 યર્સથી ચાલી રહ્યું છે જનરલી.
અમે બહુ ઓપોઝિશન પણ કર્યું છે, પણ ઉપરથી ધમકાવવામાં આવે છે કે તમે અમારા ગેસ્ટને ના રોકી શકો આવી રીતે, તમારી પાસે એ ઓથોરિટી નથી. તો અમારી પાસે ઓથોરિટી નથી એનો મતલબ શું છે? અમારે અમારી સેફટીને લઈને ક્યાં જવાનું પછી?
દિવસમાં
કાલે કદાચ કંઈ થઈ જાય. દિવસમાં એવું નથી, હવે તો હોટલનો સિઝન હોય છે, બરાબર?
કેટલા લોકો અવર જવર રહે છે એમ 24 કલાક અંદાજિત?
અંદાજે જો અમુક વાર તો ફેમિલી આવતી હોય પૂરી તો 8-10 લોકો હોતા હોય, અમુક વાર કોઈ ટુ બોયઝ હોતા હોય, ટુ બોયઝ ગર્લ્સ હોતા હોય, એવી રીતે. હવે એ એક્ઝેક્ટલી શું ચાલી રહ્યું છે એ આપણે ના કહી શકીએ, પણ આપણે ધારી લઈએ. અમે આ બેને કીધું એવી રીતે અમે આવી રીતે બોટલ્સ પણ જોઈ છે લિફ્ટમાં, સીસીટીવી છે અમારી લિફ્ટમાં, અમે બોટલ્સ જોઈ છે, બરાબર? અમને શું ખબર? એટલે અમારા ઇવન અમારા છોકરાઓ લિફ્ટમાં જતા હોય, 10th ફ્લોરે લિફ્ટ જાય તો અમે આમ વિચારીએ કે યાર 10th ફ્લોરે શું થતું હોય. એટલે અમે અમારા સેફટીના લઈને સાહેબને રિક્વેસ્ટ કરવા આજે અહીંયા આવ્યા છે. એવું નથી કે અમે અમારા, એવું નથી કે એમના અમે ઓપોઝમાં છે, જે પણ હોસ્પિટાલિટી ચલાવી રહ્યા છે એમના અપોઝમાં છે, એવું ટોટલી નથી. પણ અમે ખાલી અમારા સેફટીનું શું, જો કાલે કઈ ઘટના ઘટી જાય, બરાબર, અમારા સેફટીનું શું, જિમ્મેદાર કોણ રહેશે? કોઈ એક તો રિસ્પોન્સિબિલિટી લેવી પડે ને એ વસ્તુ.
કઈ જગ્યા છે, કઈ જગ્યા પર?
સેવાસી છે, વોર્ડ નંબર 9 છે, બરાબર? અને સમન્વય સ્પ્લેન્ડિડ સોસાયટી છે, 4 ટાવર છે, એમાં A3 10th floor ના પેન્ટ હાઉસ છે, બરાબર?
9 ને 10.
તૃપ્તિ પટેલ.
હું સેવાસીથી આવેલી છું, સમન્વય સ્પ્લેન્ડિડથી. અમારા ત્યાં A3માં નવમે અને 10મે માળે એ લોકોએ આખા ફ્લેટ લઈ લીધેલા છે, જે 6-7 ફ્લોરના છે. એમાં એ લોકોએ 7-8 ફ્લોર બનાવીને, મીન્સ કેબિન બનાવીને ત્યાં ધંધા ચાલુ કરી રહ્યા છે. ત્યાં 31stનું હોય કે કોઈ બી ઇવેન્ટ હોય, ત્યાં દારૂ ફૂલ દારૂની મહેફિલો જામતી હોય છે અને ફૂલ પાર્ટીઓ કરતા હોય છે. અમારી છોકરીઓ, હવે અમારે સ્વિમિંગ પુલ છે, હવે સ્વિમિંગ પુલમાં જવાવાળી વાત છે, સ્વિમિંગ કોસ્ટ્યુમ પહેરીને જવાના, એ લોકો ઉપરથી જોઈ જોઈને અમારી છોકરીઓના વિડીયો બનાવતા હોય છે, પિક્ચર લેતા હોય છે, ઘણા ઘણા અમુક વાર ઇશારા બી કરતા હોય છે. અમારી છોકરીઓ અમને આવીને કહે કે મમ્મી, અંકલ આવું કરી રહ્યા છે. અમે ત્યાં રજૂઆત બી કરી, પણ કંઈ એક્શન નથી. જે ત્યાં બેન હેન્ડલ કરી રહ્યા છે એમને બી કહીએ કે ભાઈ, આ નથી સારું લાગતું, અમારી છોકરીઓ છે, એને કંઈ ફરક નહીં પડતો. બસ એના એના પર ડેના જે લાખ 2 લાખ રૂપિયા મળતા હોય એના એનાથી મતલબ છે. પોલીસ કેસ કરો કે ગમે તે કરો, પૈસા ખવડાવીને બધાને બેસાડી દે છે. એટલે તમારેથી થાય એ કરી લો, આ તો ચાલુ રહેવાનું છે એવી અમને ધમકી આપી રહી છે. તો છેલ્લે અમારે વીએમસી આવીને અમારે આ પગલું ભરવું પડી રહ્યું છે. તો કાં કોઈ બાળકી છે કે સ્ત્રી છે, એના પર કંઈ કશું થાય નહીં એમ, અમારી સેફ્ટીનું શું? બસ એના માટે અમે અહીંયા આવ્યા છીએ.
શું નામ છે આપનું?
મારું નામ રોહિણી પ્રકાશચંદ્ર લિંબાચિયા છે.